કેમ છો મારા કરી જાઓ? હું છું પરમ. મહાવીરમાં હાર્દિક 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 સ્વાગત કરીએ છીએ. તો મજા આવશે વીડિયો, આગળ જાવજો, મજા આવશે ને? તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબર કરજો. પહેલાં નવા નવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબર કરવું જ પડે એમ. નહીં કરો ને તો મને ગમે નહીં. કરજો હો. નવો વીડિયો જોવો હોય તો સબસ્ક્રાઈબર કરવું પડશે, તો જ વીડિયો આવશે. હવે હવે એક સબસ્ક્રાઈબર વધે ને તો વીડિયો આવશે, નકર નહીં આવે વીડિયો. ઓકે, તો સબસ્ક્રાઈબર કરી દો અત્યારે પહેલાં.
મિત્રો, કાંદાનું શાક છે અને અહીંયા ઇડલી ઇડલી ખાવાનું છે આપણે. જોઈ કેવો ટેસ્ટ. આમાં સંભાર, આમાં ચટણી. બે વાગી ગયો છે, તો જોઈ શકો. બે વાગી ગયો, બે ને સત્તર થઈ ગઈ છે. હું ખાવા બે ગયો છું ખાઈ અને ઇડલી છે, આપણે ખાઈ લઈએ, મસ્તીનું ખાઈ લઈએ આપણે. તો કન્ટિન્યુ રહેજો. ફાઇનલી ઇડલી મેંદુવડા આવી ગયા છે. આમાં ચટણી હતી, આમાં ચટણી નાખી, સંભાર નાખી, તો હવે ખાઈ મસ્તીનું.
મિત્રો, ગેસનો બાટલો પૂરવા જાઉં છું. આ ગેસનો બાટલો છે, પૂરવા જાઉં છું દુકાને. હા, તો પૂરવા જાઉં છું. ગાડી આમ ઠેક સાદી હું મૂકીશ મેં. દેખાય તો કહેજો મને. દેખાય છે? હા, ગાડી ચમકડી સાજીમાં મૂકી છે, ચમકોડી ગાડી. હલો, ગેસનો બાટલો પૂરવા જાઉં છું મારે. હજુ છું નથી તો સાજી. મિત્રો, વાસ રહી આપણે. જો કેવી નોટ છે. ઇકી ગાય, ઇકી ગાય. હાલો દાબેલી ખાવા, માં ઘેરે આવી જાજો દાબેલી ખાવા. આ મસાલો છે, આમાં આમાં સેવ સેવ આપણે ખાઈ લઈએ મસ્તીનું. એક નંબર ટેસ્ટ છે આમ હો, એક નંબર. જીવન બતાવતો, એક નંબર છે.
મિત્રો, કેવો વીડિયો લાગ્યો? સારો લાગ્યો ને તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરો અને બીજા વીડિયો કેવો બનાવું કોમેન્ટમાં કહેજો. કોમેન્ટ નથી કરતા તમે, ફટાફટ કોમેન્ટ કરો કેવો વીડિયો બનાવું, ફટાફટ કરો. અને બીજા વીડિયો મળશું. આવજો, બાય બાય.